જૂનાગઢના માંગરોળમાં અત્યારે હાલ અમે ઉપસ્થિત છીએ અને માંગરોળનું આ બગસરા ગામ કે જ્યાં છેલ્લા 5 દિવસથી લોકો આ જ પ્રકારે પાણીની અંદર રહેવા મજબૂર બની ચૂક્યા છે. 5 દિવસથી વરસી રહેલા વરસાદને કારણે હજુ પણ કમર સુધી પાણી જોવા મળી રહ્યું છે. લગભગ છેલ્લા 1.5 દિવસની વાત કરીએ તો વરસાદે સામાન્ય વિરામ જરૂર લીધો છે, પરંતુ હજુ પણ પાણી જે છે તે ઓસર્યા નથી અને આગામી કેટલા દિવસોમાં આ પાણી ઓસરશે તે કહેવું પણ હાલ મુશ્કેલ લાગી રહ્યું છે, કારણ કે 1.5 દિવસથી વરસાદ રોકાયો છે પરંતુ પાણી જે છે હજુ પણ કમર સમા જોવા મળી રહ્યા છે. મારા સહયોગી સાજિદભાઈને હું કહીશ કે મારી આસપાસના પણ આપને દ્રશ્યો બતાવશે, કારણ કે અમે અહીંયા ટ્રેક્ટરના માધ્યમથી પહોંચ્યા છે અને ટ્રેક્ટરના માધ્યમની જો વાત કરવામાં આવે તો લગભગ 12 કિલોમીટર 2 કલાકનો રસ્તો જે છે તે પસાર કરીને ટ્રેક્ટરથી પાણીની અંદર જે કેટલાક માર્ગો અહીંયા સુધી આવવાના છે તે પાણીની અંદર ડૂબી ચૂક્યા છે અને તેની અંદર પસાર થઈને અમે અહીં સુધી પહોંચ્યા પણ છે. જે સ્થાનિકો છે તેમનાથી પણ વાત કરીશું, કારણ કે દર વર્ષે જો ગેડ પંથકની વાત કરવામાં આવે તો આ જ પ્રકારની પરિસ્થિતિઓ જોવા મળે છે. કમર અને છાતી સુધી જે પાણી છે તે ભરાઈ જતું હોય છે વરસાદને કારણે અને ખાસ કરીને ઓસત નદીમાં જ્યારે પાણી પણ આવતું હોય છે તે આસપાસના ગામોમાં ફરી વળતું હોય છે. શું નામ છે તમારું અને આ પરિસ્થિતિઓ કેટલા સમયથી અત્યારે આપ લોકો જોઈ રહ્યા છો?
મારું નામ સગરકા પોપટભાઈ છે. બાજુના ગામના પૂર્વ સરપંચ છું. અમારું ગામ ઘોડાદર છે. છેલ્લા ઘણા સમયથી 5 દિવસથી ઉપરવાસમાં ભારે વરસાદ પડ્યો, એને કારણે ઓજત, સાબલી વગેરે નદીઓ અમારા ઘેડ વિસ્તારમાં આવે છે. આ અમારું છેવાડાનું ગામ છે, તો અહીંયા અમારે પૂરની પરિસ્થિતિ દર વખતે આવી હોય છે. અમને સરકારમાંથી વારંવાર કહેવામાં આવે છે કે આવું કરશું, આવું કરશું, પણ અમારી પરિસ્થિતિ એવી ને એવી છે. અમારે પશુધન તમે પાછળ જોઈ શકો છો, આ છેલ્લા 5 દિવસથી સારા વિનાના ઊભા છે, એને કોઈ લીલો સારો નથી. પછી દૂધની સમસ્યા થાય છે, એ તો બરાબર છે. અત્યારે અમારે કોઈ બેન દીકરીને ડિલિવરી કે સ્ત્રીઓને આવે ને તો અમારે ખાટલામાં નાખી અને બેરલો કે હાથે લઈ અને લઈ જવા પડે છે. એટલે બહુ પરિસ્થિતિ ખરાબ છે ને સરકાર, અમારા સાંસદોએ મુલાકાત લીધી હતી છેલ્લે અમારા વિસ્તારની, એવું કહે છે કે 150 કરોડની અમે યોજના લઈ આવશું, પણ સ્થળ ઉપર ક્યારે આવે એ અમને સમજાતું નથી. આ અમારી કેટલી પેઢીઓ અહીંયા પીસાઈ પીસાઈ અને પાણીમાં બહુ ખરાબ પરિસ્થિતિનો સામનો કરે છે. ખરેખર આમાંથી જો કોઈ બહાર લઈ આવે ને તો અમે એમનો આભાર માનીએ. એક તો પહેલાં અમારે આપની ચેનલનો આભાર માનીએ છીએ કે જે આવી વિકટ પરિસ્થિતિમાં અમારા ગામની મુલાકાત લીધી અને અમારા ઘેડ વિસ્તારને જે પરિસ્થિતિ છે એ બતાવવાનો પ્રયત્ન કર્યો છે.
આપ પણ શું કહેશો, કારણ કે જે પ્રકારની પરિસ્થિતિ છે, અહીં સુધી પહોંચવા માટે પણ ટ્રેક્ટરનો ઉપયોગ કરવો પડી રહ્યો છે, કેવી રીતે જીવન આગળ વધે છે? કારણ કે 4 મહિના વરસાદનો સમય હોય છે, જે પ્રકારે નદીઓમાં પાણી આવે છે અને અહીંયા જે પરિસ્થિતિઓ થઈ જાય છે, દર વર્ષે કેવી રીતે જીવન તમારું લોકોનું આગળ વ્યતીત થતું હોય છે અને ખાસ કરીને ખેડૂતોની શું દશા?
ખરેખર તો સર, આ પરિસ્થિતિ એક માનવ સર્જિત પરિસ્થિતિ છે. આનો જો ચોક્કસ વ્યવસ્થિત મેનેજમેન્ટ કરે અને જે પાણીનો નિકાલ કરે છે તો આના માટે અમારે પાદરમાંથી જે ઓજત નદી નીકળે છે એ ઓજત નદીની અહીંયા આવતા એની પહોળાઈ ઘટી જાય છે. આની પહોળાઈ મારા અંદાજ પ્રમાણે 30થી 32 મીટર જેવું છે. જે junagadh જે ઓજત છે એમની પહોળાઈ 200 મીટર આસપાસ છે. એના કારણેથી અને જે ઓજત નદીના પાણી જે છોડવામાં આવે છે એની કેપેસિટી બહારનું જે પાણી છોડવામાં આવે છે, આ પાણી છોડવાના કારણેથી જેના સંરક્ષણ પાળા છે એ વારંવાર તૂટી જાય છે અને આ પાળા વારંવાર તૂટી જવાથી જે અમારે જમીન છે અથવા જે ગ્રામ્ય વિસ્તારમાં જે નીચાણવાળા ભાગો છે એમાં પાણી ઘૂસી જાય છે અને આના કારણેથી અમારે દર વર્ષે નુકસાની ભોગવવી પડે છે. અમારે અત્યારે એમાં સોયાબીન છે, મગફળી છે, કપાસ છે, આવું ખેતીમાં બધું વાવેતર કરેલ છે, પણ સતત 6 દિવસ થાય સબ પાણીમાં ગરકાવ છે. આના કારણેથી ને દર વર્ષે નુકસાની ભોગવવી પડે છે ને આની અમે બધી જગ્યાએ રજૂઆત કરેલી છે, સંસદ સભ્યશ્રીને રજૂઆતો કરેલ છે, ધારાસભ્યશ્રીઓને રજૂઆત કરેલ છે, પણ આજ સુધીમાં કોઈ નિરાકરણ આવ્યું નથી.
તો નિરાકરણ નથી મળી રહ્યું. સ્પષ્ટ વાત છે કે અનેક ચૂંટણીઓ વીતી ગઈ, ઘણા બધા ધારાસભ્ય હોય, સાંસદ હોય, તેઓ બદલાઈ ગયા, અનેક મહિનાઓ અને વર્ષો વીતી ગયા છે, પરંતુ ઘેડ પંથકની જ્યારે પણ વાત આવે આ જ પ્રકારની પરિસ્થિતિઓ જોવા મળે છે. અને આ વર્ષે પણ હજુ છેલ્લા 5 દિવસથી જો વાત કરીએ તો ઘેડ પંથકમાં આ જ પ્રકારની પરિસ્થિતિઓ છે. કેટલાક ગામોમાં પાણી ઓસરવાની શરૂઆત જરૂર થઈ છે, પરંતુ આ બગસરા ગામ છે કે જ્યાં હજુ પણ કેડસમાં પાણી છે અને લોકો આ જ પ્રકારે પાણીમાં પોતાનું જીવન વ્યતીત કરવા માટે મજબૂર બની ચૂક્યા છે. કેમેરા પર્સન સાજિદ આલમ સાથે અતુલ તિવારી, Gujarat Tak, junagadh.